હાલો મિત્રો, આજે મળીશું આપણે સાવનભાઈ પટેલને, જે આપણે હર્ષિત નામની દવા જેમાં હરસમસામાં કામ આપે છે એના વિશે વાતચીત કરીશું. તો સાવનભાઈ, તમારે આ હરસમસાની તકલીફ તમારા ફેમિલીમાં કોને હતી?
હરસની તકલીફ મારા મમ્મીને હતી.
હં.
છેલ્લા 3થી 4 વર્ષથી એમને તકલીફ હતી.
હમ.
બરોબર, અમે ઘણી જગ્યાએ ટ્રાય કરી હતી, દવા લીધી હતી, અમુક જગ્યાએ ડોક્ટરોને બતાવ્યું હતું, બરોબર, પણ ઓપરેશન સિવાય કોઈ રસ્તો રહ્યો નતો.
હમ.
ત્યારે એકવાર અમે આ હર્ષિત નામની સિરપનું નામ સાંભળ્યું હતું અને છેલ્લા 3 મહિનાથી મારા મમ્મીએ આ દવા લીધી છે અને તેમને સંપૂર્ણપણે રાહત થઈ ગઈ છે હરસની અંદર.
એવું છે સાવનભાઈ. અને આપણી આ જે દવા છે સંપૂર્ણપણે આયુર્વેદિક ને એવી છે ને, કાંઈ સાઈડ ઇફેક્ટ નથી થઈ ને તમને?
નહીં, કોઈ વસ્તુ આનાથી બીજી નુકસાની થઈ નથી. જે હરસની તકલીફ હતી એમાં રાહત મળી છે.
એવું છે. Thank you, ધન્યવાદ. તમે બીજા અમારા ગુજરાતના ભાઈઓ બહેનોને શું કહેવા માગો છો?
જે પણ વ્યક્તિને હરસની તકલીફ હોય તે 100% ટ્રાય કરે, કોઈ આનાથી સાઈડ ઇફેક્ટ થતી નથી, બરોબર, અને 100% રિઝલ્ટ છે.
ધન્યવાદ સાવનભાઈ.